નમસ્કાર મિત્રો, ટ્રેન્ડિંગ ગુજરાતના વિશેષ એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું યશદીપ ગઢવી. સમગ્ર દેશમાં એક સાથે લોકસભા અને વિધાનસભાની ચૂંટણી કરવા માટેની મોદી સરકાર આગળ વધી રહી છે. પીએમ મોદીની આગેવાની હેઠળ કેબિનેટમાં ભારતમાં વન નેશન વન ઇલેક્શનના પ્રસ્તાવને મંજૂરી આપી દેવામાં આવી છે. બુધવારે મળેલી બેઠકમાં મોદી કેબિનેટમાં દેશમાં એક સાથે ચૂંટણી કરવા માટેના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. ત્યારે રિપોર્ટ અનુસાર આ બિલ શિયાળુ સત્રમાં રજૂ કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર ચૌદમાં વન નેશન વન ઇલેક્શનનું વચન આપ્યું હતું અને હાલમાં જ લાલ કિલ્લા પરથી જ્યારે ધ્વજવંદનનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો ત્યારે પણ તેમણે આની માટેનું વિચારણા કરવા માટે રાજકીય પક્ષોને આમંત્રણ આપ્યું હતું. ત્યારે હાલમાં જ જે પ્રમાણે કેબિનેટમાં મોદી સરકારની જે વન નેશન વન ઇલેક્શનનો પ્રસ્તાવ હતો તેને કેબિનેટની મંજૂરી મળી ગઈ છે. તો હવે જોઈએ કે આ પ્રસ્તાવ શું હતો અને વન નેશન વન ઇલેક્શન કેવી રીતના કામ કરશે. પંદર ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ પર લાલ કિલ્લા પરથી આપેલા ભાષણમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વન નેશન વન ઇલેક્શનની હિમાયત કરી હતી. તેમણે કહ્યું હતું કે વારંવાર ચૂંટણીઓ દેશની પ્રગતિમાં અવરોધ ઊભો કરી રહી છે. વન નેશન વન ઇલેક્શન પર વિચારણા કરવા માટે રચાયેલી પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની આગેવાની હેઠળની સમિતિએ ચૌદ માર્ચે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પોતાનો એક રિપોર્ટ સોંપ્યો હતો. રિપોર્ટમાં અઢાર હજાર પાનાનો આ રિપોર્ટ, જે પેનલની રચના બાવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કરવામાં આવી હતી. આ રિપોર્ટ સ્ટેક હોલ્ડર્સ, નિષ્ણાંતો સાથે ચર્ચા કર્યા બાદ એકસો એકાણું દિવસના રિસર્ચના પરિણામે બન્યો હતો. એક સાથે જો ચૂંટણી આપણા દેશમાં યોજાય છે તો તેનાથી શું ફાયદા થશે તેના પર નજર કરીએ તો ચૂંટણી દરમિયાન થતા કરોડોના ખર્ચમાં બચત થઈ શકશે. સતત થતી ચૂંટણીઓથી છુટકારો મળશે. ફોકસ ચૂંટણી પર નહીં પરંતુ વિકાસ પર થશે. સતત આચારસંહિતાથી પ્રજાને છુટકારો મળશે. કાળા નાણાં પર પ્રતિબંધ લાવવા માટે એ પણ મદદરૂપ થશે. ત્રેવીસ રાજકીય પક્ષોનું આ જે વન નેશન વન ઇલેક્શનનો જે પ્રસ્તાવ છે તેમાં સમર્થન જાહેર થયું. પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની આગેવાની હેઠળની સમિતિએ વન નેશન વન ઇલેક્શનના મુદ્દે બાસઠ રાજકીય પક્ષોનો સંપર્ક કર્યો હતો અને પ્રતિક્રિયા મેળવવા પ્રયત્ન કરાયો હતો. તેમાં સુડતાલીસ રાજકીય પક્ષોમાંથી બત્રીસ જેટલા રાજકીય પક્ષોએ તેમના વિચારને સમર્થન આપ્યું હતું, જ્યારે પંદર પક્ષોએ વિરોધ નોંધાવ્યો હતો. આ રિપોર્ટ અનુસાર કુલ પંદર પક્ષોએ જવાબ આપ્યો નથી. વન નેશન વન ઇલેક્શન પર વિચારણા કરવા માટે રચાયેલી પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની આગેવાની હેઠળની સમિતિએ ચૌદ માર્ચે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પોતાના રિપોર્ટ સોંપ્યો હતો, જેમાં અઢાર હજાર છસો છવ્વીસ પેજ હતા. આ પેનલની રચના બાવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કરવામાં આવી હતી અને આ રિપોર્ટ સ્ટેક હોલ્ડર્સ, નિષ્ણાંતોના હાથે તૈયાર કરાયો હતો, જેને બનાવવા માટે એકસો એકાણું દિવસ જેટલો સંશોધનનો સમય લાગ્યો હતો. પેનલના સૂચનો અનુસાર આગામી લોકસભા ચૂંટણી એટલે કે વર્ષ બે હજાર ઓગણત્રીસ સુધી તમામ રાજ્યોની વિધાનસભાઓમાં કાર્યકાળ લંબાવવા જોઈએ. ત્રિશંકુ વિધાનસભા, કોઈની પાસે બહુમતી નથી અને અવિશ્વાસની દરખાસ્તના કિસ્સામાં બાકીની પાંચ વર્ષની મુદત માટે નવી ચૂંટણીઓ યોજવામાં આવી શકે છે. પહેલા તબક્કામાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એક સાથે થઈ શકે છે. ત્યારબાદ બીજા તબક્કામાં સો દિવસના અંતરે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ થઈ શકે છે. ચૂંટણી પંચ લોકસભા, વિધાનસભા અને સ્થાનિક સંસ્થાઓની ચૂંટણીઓ માટે રાજ્ય ચૂંટણી સત્તાવાળાઓ સાથે પરામર્શ કરીને એક જ મતદાર યાદી તૈયાર કરીને મતદાર ઓળખ કાર્ડના આધારે પણ મતદાન થઈ શકે. કોવિડ પેનલે એક સાથે ચૂંટણી યોજવા માટે સાધનો, માનવબળ, સુરક્ષા બળો અને આગોતરા આયોજનની પણ ભલામણ કરવામાં આવી હતી. કોવિડ સમિતિએ સાત દેશોની ચૂંટણી પ્રક્રિયા પર સંશોધન કરીને રિપોર્ટ તૈયાર કર્યો હતો, જે સમિતિમાં આઠ સભ્યો હતા, જેની રચના સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં કરવામાં આવી હતી. ગયા વર્ષે બે સપ્ટેમ્બરના રોજ પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના નેતૃત્વમાં આઠ સભ્યોની સમિતિની રચના કરવામાં આવી હતી, જેમાં વન નેશન વન ઇલેક્શનની સમિતિની પ્રથમ બેઠક ત્રેવીસ માર્ચ ઓગણીસો ત્રેવીસના રોજ દિલ્હી ખાતે મળી હતી, જેમાં પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, ગૃહમંત્રી અમિત શાહ અને પૂર્વ સાંસદ ગુલામ નબી આઝાદ સહિત આઠ સભ્યો હતા. કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુન રામનાથ મેઘવાલને પણ સમિતિના વિશેષ સભ્ય તરીકે સ્થાન આપવામાં આવ્યું હતું. અત્યારે વન નેશન વન ઇલેક્શનની શક્યતા આ પ્રમાણેની થઈ શકે છે. વન નેશન વન ઇલેક્શન લાગુ કરવા માટે અનેક રાજ્યોની વિધાનસભાઓનો કાર્યકાળ ઘટાડવામાં આવશે. જે રાજ્યોમાં બે હજાર ચોવીસના અંત સુધીમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યાં તેમનો કાર્યકાળ લંબાવી શકાય છે. રિપોર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે જો કોઈ તમામ પક્ષો લો કમિશનના પ્રસ્તાવ પર સહમત થશે તો એને વર્ષ બે હજાર ઓગણત્રીસમાં તે લાગુ કરી દેવામાં આવશે. આ ઉપરાંત આજ માટે ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં પચીસ રાજ્યોની વિધાનસભાની ચૂંટણીઓ પણ યોજાઈ શકે છે. પ્રથમ તબક્કો છ રાજ્યમાં મતદાન નવેમ્બર બે હજાર પચીસમાં થવાનું છે, જેમાં બિહારમાં વર્તમાન કાળ પૂર્ણ થઈ રહ્યો છે. બાદમાં માત્ર સાડા ત્રણ વર્ષ જ લાગુ પડશે. આસામ, કેરળ, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ અને પોંડિચેરીમાં પણ વર્તમાન કાર્યકાળ ત્રણ વર્ષ અને સાત મહિનામાં ઘટાડવામાં આવશે અને એ પછીનો કાર્યકાળ પણ સાડા ત્રણ વર્ષનો જ રહેશે. બીજો તબક્કો અગિયાર રાજ્યોમાં અસર કરશે, જેમાં ઉત્તર પ્રદેશ, ગોવા, મણિપુર, પંજાબ, ઉત્તરાખંડ અને વર્તમાન કાર્યકાળમાં ત્રણથી પાંચ મહિનાનો ઘટાડો થઈ શકે છે. એ પછીની અઢી વર્ષની ટર્મ જાહેર થશે. તે સાથે જ Gujarat, કર્ણાટક, હિમાચલ, મેઘાલય, નાગાલેન્ડ, ત્રિપુરા અને અન્ય રાજ્યમાં હાલના કાર્યકાળના તેરથી સત્તર મહિના જેટલાનો કાર્યકાળ ઘટાડી શકાય છે. તે પછી સવા બે વર્ષનો કાર્યકાળ રહેશે. આ બે તબક્કા પછી દેશની તમામ વિધાનસભાઓનો કાર્યકાળ જૂન બે હજાર ઓગણત્રીસમાં સમાપ્ત થઈ જશે. સૂત્રોના જણાવ્યા અનુસાર કોવિંદ કમિટી કાયદા પંચ પાસેથી અને પ્રસ્તાવ માંગશે, જેમાં એને સ્થાનિક સંસ્થાઓની પણ ચૂંટણીને સામેલ કરવા માટેની હિમાયત કરવામાં આવી રહી છે. વન નેશન વન ઇલેક્શન એટલે શું? હાલમાં ભારતમાં રાજ્યની વિધાનસભા અને દેશની લોકસભાની ચૂંટણી અલગ અલગ સમયે યોજાય છે. વન નેશન વન ઇલેક્શનનો અર્થ એ છે કે સમગ્ર દેશમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણી એકસાથે યોજવી. લોકસભા અને રાજ્યની વિધાનસભાના સભ્યોનો ચુનાવ માટે મતદારો એક જ દિવસે, એક જ સમયે અથવા તબક્કાવાર મતદાન કરી શકશે. આઝાદી પછી ઓગણીસો બાવન, ઓગણીસો સત્તાવન, ઓગણીસો બાસઠ અને ઓગણીસો સડસઠમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એક સાથે યોજાઈ હતી, પરંતુ ઘણી વિધાનસભાઓમાં સમય પહેલાં વિસર્જન કરી દેવામાં આવી હતી. એ બાદ ઓગણીસો સિત્તેરમાં લોકસભા પણ ભંગ કરી દેવામાં આવી હતી, જેના કારણે એક દેશ એક ચૂંટણીની પરંપરા તૂટી ગઈ હતી. ત્યારે હવે આ વન નેશન વન ઇલેક્શનની પ્રસ્તાવ જ્યારે ગૃહમાં રજૂ થશે ત્યારે શિયાળુ સત્રમાં જાણી શકશે કે આ જે કેબિનેટની જે રજૂઆત છે તેની ઉપર મોહર લાગે છે કે કેમ.